Arvalli જિલ્લામાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. જગન્નાથપુરીથી દર્શન કરીને પરત ફરી રહેલા શ્રદ્ધાળુઓને અકસ્માત નડ્યો હતો. મોડાસાના સાકરિયા ગામ પાસે સરકારી એસટી બસ અને ખાનગી ટ્રાવેલ્સ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ નિપજ્યા છે, જ્યારે 25 પ્રવાસીઓ ઇજાગ્રસ્ત થયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સામે આવેલા સીસીટીવીમાં જોઈ શકાય છે કે બાઇક ચાલકને બચાવવા જતા એસટી બસ ડિવાઈડર કુદાવીને રસ્તાની બીજી તરફ ચાલી ગઈ હતી અને સામેથી આવી રહેલ એક ટ્રાવેલ્સની સાથે જોરદાર રીતે ટકરાઈ હતી. આ ટક્કર એટલી ભયાનક હતી કે બંને બસોને મોટા પાયે નુકસાન થયું હતું. જો કે બનાવ અંગેની જાણ થતાં જ આસપાસના લોકો તાત્કાલિક અસરથી ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા, તો 5 એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે પહોંચીને રાહત કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. અકસ્માતની આ ઘટનામાં ઈજાગ્રસ્ત થનાર તમામ લોકોને નજીકના દવાખાને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ બનાવને પગલે મોડાસાથી માલપુરનો એક તરફનો રસ્તો પણ ડાયવર્ટ કરવાની ફરજ પડી હતી.
મોડાસાના સાકરિયા ગામ પાસે એક ખાનગી બસ અને એક સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો છે. તમને દ્રશ્યો સીધા બતાવી દઈશ. ખાસ કરીને 3 લોકોના મોત થયા છે. લગભગ આ જે શ્રદ્ધાળુઓ છે જગન્નાથપુરી દર્શન કરી અને પરત વડોદરા જઈ રહ્યા હતા તેવા સંજોગોમાં આપ જોઈ શકો જે પ્રકારે સામસામે ટકરાવ થયો છે. પરંતુ જે એસટી બસ છે ડભોઈ મોડાસા, તે જે માલપુર તરફથી આવતી હતી અને જે પૂર ઝડપે આવવાના કારણે તેને બાઇક ચાલકને અડફેટે લીધો, ત્યારબાદ તે આ તરફ આવે જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. લગભગ 25 ઉપરાંત લોકો ઘાયલ થયા છે. આ તરફના દ્રશ્યો તમને બતાવીશ કે જે પ્રકારે ટ્રાફિક જામ સર્જાયો છે, પોલીસ અહીં પહોંચી છે. લગભગ 5થી વધુ એમ્બ્યુલન્સની મદદથી જે તમામ જે ઘાયલો છે તેમને સારવાર માટે મોડાસા સાર્વજનિક હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવે છે. મહત્વની વસ્તુ એ છે કે લોકોના ખાસ કરીને જે સ્થાનિક ગ્રામજનો છે સાકરિયા ગામના, તેઓ લોકો દોડી દોડી આવ્યા હતા અને લોકોને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. રાત્રે પણ મૃતદેહો મૂકવામાં આવ્યા છે. 2 મૃતદેહો છે અને જે એક મૃતદેહ છે જે સાર્વજનિક હોસ્પિટલ ખાતે છે હાલ. અને તેવા સંજોગોમાં ખાસ કરીને જોવા જઈએ તો સ્થાનિક લોકો છે તેમની જોડે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. કેવી રીતે અકસ્માત સર્જાયો હતો, શું જોયું તમે અહીં આવીને?
હાર્દિકભાઈ, આપને જણાવું તો મોડાસાના સાકરિયા સ્ટેન્ડ ઉપર જે ગમખ્વાર અકસ્માત છે એ ગુજરાતની રાજ્યની એસટીની ફૂલ બેદરકારીના ફૂલ ઓવર સ્પીડમાં બસો જઈ રહી છે અને એના કારણે લક્ઝરી બસ જગન્નાથથી આવતી હતી, તેને બાઇક ચાલકને બચાવવા જતા એસટી બસને લક્ઝરી બસને અકસ્માત કરેલ છે. એમાં 3 જણાના ઘટના સ્થળે મોત થયેલ છે, 25થી 26 જણા ઇજાગ્રસ્ત થયેલ છે અને જેસીબીની મદદથી ઇજાગ્રસ્તોને બહાર કાઢવામાં આવ્યા છે અને બહુ ભયંકર બહુ અને સાકરિયા ગામના ગ્રામજનો દ્વારા સારી એવી બચાવની કામગીરી કરવામાં આવી રહી છે.
મહત્વની વસ્તુ છે કે આપ જોઈ શકો છો ક્રેન મંગાવવામાં આવી છે કે જે વાહનો છે તેમને અલગ કરવા માટે. પહેલી જે કામગીરી છે એ કરવામાં આવી, જે ઘાયલો હતા તેમને અહીંથી સારવાર માટે ખસેડવામાં આવે છે. લગભગ 3 જેટલા લોકોના મોત થયા છે. હજુ 3 લોકો ગંભીર છે, એટલે કે મોતનો આંકડો વધી શકે છે. લગભગ કહી શકાય કે જે શ્રદ્ધાળુઓ છે, શ્રદ્ધાળુઓ દર્શન કર્યા હતા જગન્નાથપુરીમાં અને એ ત્યાં દર્શન કરી અને પરત અહીં આવી રહ્યા હતા. આપ જોઈ શકો છો ક્રેન અહીં આવી ચૂકી છે.
તમને હાઈવેના દ્રશ્યો પણ બતાવીશ મારી સાથે, કારણ કે આ જે લોકો છે, જે શ્રદ્ધાળુ છે, તેમનો સામાન છે. ખૂબ જ કરુણ દ્રશ્યો સર્જાયા હતા, કારણ કે જે પ્રકારે 3 લોકોના મોત થયા અને હવે જે પ્રકારે પોલીસ દ્વારા અહીં જે ટ્રાફિક જામ ન સર્જાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા છે, ત્યારે એ સંજોગોમાં જે હાલ આપ જોઈ શકો છો કે મોડાસાથી માલપુર તરફના જે એક તરફ રસ્તો છે બંધ કરવામાં આવ્યો છે, બીજી તરફ રસ્તો ચાલુ રાખી ડાયવર્ટ કરવામાં આવ્યો છે. આ સંજોગોમાં જે અકસ્માત સર્જાયો છે, ગંભીર અકસ્માત છે, હજુ પણ આ મોતનો આંકડો વધી શકે છે. લોકોમાં હાલ તો શોકનો માહોલ છે અને ખાસ કરીને આ ઘટના મામલે જિલ્લા પોલીસ અહીં પહોંચી છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Hardik Patel, News 18 Gujarati, Arvalli.